હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. હું છું મેહુલ બારૈયા. સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. અત્યારે અમે રેલવે સ્ટેશનથી જઈ રહ્યા છીએ somnath મંદિર તરફ રિક્ષામાં. અહીંથી રિક્ષાનું ભાડું છે 20-20 રૂપિયા.
એનો પીવું છો કાં? પીવું છો કાં? પીવું છો. ભાલકા તીર્થ કઈ બાજુ છે? ભાલકા તીર્થ
તો મિત્રો, અહીં somnath પહોંચીને પેલા આવ્યા છીએ જમવા મહેશ્વરી ડાઇનિંગ હોલમાં. તો મિત્રો, અત્યારે આપણે જમીને આવી ચૂક્યા છીએ somnath મંદિરે દર્શન કરવા માટે. અહીં આપણે મોબાઈલ, પર્સ ને એવું જમા કરાવશું, એટલે એટલી ઘડી વિડીયો નહીં આવે. તો મિત્રો, અત્યારે દર્શન કરીને આવી ચૂક્યા છીએ. અત્યારે દર્શન કરીને આવી ચૂક્યા છીએ. પાછળ તમે મંદિર જોઈ શકો છો. જો મિત્રો તમને મંદિર દેખાતું હોય તો કોમેન્ટમાં જય somnath લખજો. બાકી હમણાં આપણે બીચ બાજુ જઈએ, ત્યાંનું તમને દેખાડીએ કેવું છે. તો મિત્રો, અહીં સમુદ્ર તરફ જવા માટે ટિકિટ લેવી પડે છે, જેની ચાર્જ માત્ર 5 રૂપિયા છે. આપણે ટિકિટ લઈને અંદર આવી ચૂક્યા છીએ. ધીરે ધીરે જઈએ આગળ સમુદ્ર બાજુ.
મિત્રો, આ બાજુ કઈ વસ્તુની ખરીદી કરવી હોય તો એ પણ છે અને નાસ્તો કરવો હોય તો નાસ્તાની દુકાનો પણ છે ઘણી બધી. કે આગળ જાય દરિયા બાજુ. તો મિત્રો, આવ્યા છીએ અમે ચશ્મા ખરીદવા માટે.
100 રૂપિયા વાળા છે ને? 100 રૂપિયા વાળા છે ને?
તો મિત્રો, આપણે ચશ્મા લઈ લીધા છે. ચશ્મા માત્ર 100 રૂપિયાના આવ્યા છે. અહીં ટોપી, કિચન પાકેટ વગેરે વસ્તુ મળે છે.
ક્યાં હતા? હા, ન મળે. દોડા દોડી થાય, દર્શન કરવી ફરવી, પછી તોય બે દિન પાછું એવું થાય, થાકી થાકી.
તો મિત્રો, આપણે આવી ચૂક્યા છીએ દરિયા કિનારે. અહીં સામે હનુમાનજીની મોટી મૂર્તિ મૂકેલી છે.
8:30 કે 9 ની છે. હા,
અહીં દરિયા કિનારે તમારે ઘોડે સવારી, ઊંટની સવારી કરવી હોય તો એની મજા પણ માણી શકો છો.
સવારે દર્શન કરશું, પછી ડાયરેક્ટ ટ્રેનમાં બેસી.
તો મિત્રો, પાછળ તમે જોઈ શકો છો, વિડીયોમાં બરોબર નહીં દેખાતો હોય દરિયો, મોટા મોટા મોજા ઉછળી રહ્યા છે અને પવન પણ બહુ મસ્ત આવી રહ્યો છે, ઠંડો ઠંડો. તો મિત્રો, અહીં વરસાદ ચાલુ થઈ ચૂક્યો છે. બધા ભાગી ભાગીને અમુક અહીંયા છાપરા નીચે ને અમુક ઓલા મંદિરમાં બેસી ગયા છે. ધોધમાર વરસાદ પડી રહ્યો છે મિત્રો.
તો મિત્રો, અત્યારે બધા નાસ્તો કરવા બેઠા છીએ. નાસ્તામાં મેગી અને વેજ રાઈસ છે. આ બાજુ બાબુએ તો ચાલુ કરી દીધું છે. હર્ષદભાઈ જે સ્ટોરી ચડાવવા માટે ફોટો પાડી રહ્યા છે અને દેવાંશુભાઈ ગોઠવે છે સ્ટોરી કેમ બનાવી. હવે અત્યારે સ્ટોરીનો ફોટો પડી ગયો છે. હવે આપણે હલ્લા બોલ કરવું ને. તો મિત્રો, નાસ્તો કરીને અને સોડા પીને અમે નીકળી ચૂક્યા છીએ લટાર મારવા. હવે અહીંયા સાયકલિંગનો ચાર્જ પૂછવા જઈએ છીએ. સાયકલિંગ કરવાની ઈચ્છા છે બધાને, સાયકલનો ચાર્જ પૂછીને જોઈએ કેટલા કેસને સાયકલિંગ કરીએ. તો મિત્રો, સાયકલિંગનો ચાર્જ પૂછ્યો તો 20 રૂપિયામાં અડધી કલાક કીધું હતું, પણ સાયકલમાં બ્રેક ને એવું કાંઈ હતું નહીં, એટલે આપણે કાંઈ સાયકલિંગ કરવા નીકળ્યા નથી. નાના છોકરાની સાયકલો હતી, એમાં બ્રેક ને એવું હતું, પણ એમાં આપણે પગ ઢસડાય પાછા, એટલે કાંઈ સાયકલિંગમાં સાયકલ લીધી નથી. મિત્રો, જે સામે સ્તંભ દેખાઈ રહ્યો છે તે બાણ સ્તંભ છે. કહેવાય છે કે દક્ષિણ ધ્રુવ તરફ તમે જાઓ દરિયાના માર્ગે, તો દક્ષિણ ધ્રુવ તરફ દરિયાના માર્ગે જાઓ તો ક્યાંય તમને ભૂમિનો ટુકડો કે પર્વત વચ્ચે ક્યાંય મળતો નથી. અને આ સ્તંભનો ઉલ્લેખ છઠ્ઠી સદીમાં પણ અમુક પુસ્તકોમાં થયેલો છે. નિર્માણ આનું ક્યારે થયું છે એ તો કોઈને ખ્યાલ નથી, પણ આનો ઉલ્લેખ છઠ્ઠી સદીમાં પણ મળી આવ્યો છે. આ સનાતન ધર્મની શક્તિ છે આ. ફરીવાર
somnath દર્શન કરવા આવ્યા. અને દરિયો છે ભાઈ, ગુહાટા કરે છે.
હવે આ કાર્ડને લખવું હોય તો શું કે?
તો મિત્રો, 7:15 થઈ ગયા છે અને અહીંયા બધું બંધ થવાની તૈયારી છે, એટલે અમે જઈ રહ્યા છીએ હવે રૂમે. રૂમે જઈને નાહી ધોઈને પાછા ખાવા જઈશું અને હવે બીજો વિડીયો આવતીકાલે બનાવશું. આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. જો મિત્રો, તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ ત્યારે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.